મહત્વના સમાચાર આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણી માટે મતદાન શરૂ થયું છે. માધવગઢ ખાતે તંત્ર દ્વારા આદર્શ મતદાન મથક શરૂ કરવામાં આવ્યું. રંગબેરંગી ફુગ્ગા, સેલ્ફી પોઈન્ટ, ગરમીથી બચવા માટે મંડપ શેડ સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે. તો તિરંગા થીમ પર આદર્શ મતદાન મથક બનાવવામાં આવ્યું છે. તો ધીમે ધીમે મતદારો મતદાન કરવા માટે મતદાન મથક પર પહોંચી રહ્યા છે. તો લોકસભાની ચૂંટણી માટે મતદાન શરૂ થયું છે. માધવગઢ ખાતે તંત્ર દ્વારા આદર્શ મતદાન મથક શરૂ કરવામાં આવ્યું છે. રંગબેરંગી ફુગ્ગા, સેલ્ફી પોઈન્ટ તેમજ ગરમીથી બચવા માટે મંડપ સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે. તો તિરંગા થીમ પર આદર્શ મતદાન મથક બનાવવામાં આવ્યું છે. ધીમે ધીમે મતદારો મતદાન કરવા માટે મતદાન મથક પર પહોંચી રહ્યા છે.
લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે, મતદાન શરૂ મથક શરૂ થયું છે ત્યારે માધવગઢ ખાતે તંત્ર દ્વારા આદર્શ મતદાન મથક શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે રંગબેરંગી ફુગ્ગા લગાવવામાં આવે છે, સેલ્ફી પોઈન્ટ કરવામાં આવ્યો છે અને ગરમીથી બચવા માટે મંડપનો શેડ તેમજ તિરંગા થીમ પર આદર્શ મતદાન મથક બનાવવામાં આવ્યું છે અને ધીમે ધીમે મતદારો જે છે તે મત કરવા માટે વહેલી સવારથી જ પહોંચવા માટે આવી રહ્યા છે. ત્યારે રિપોર્ટર ઈશાક મંસૂરી, અરવલ્લી સમાચાર.